તો અમે આવી ગયા છીએ મિત્રો અત્યારે. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે માંગરોળની અંદર જે અમરનાથ દર્શન કરવા માટે, અહીંયા શ્રી ગોપાલ કૃષ્ણ ગૌશાળામાં લાઇનમાં ઊભા છીએ અમે. લાઈન છે એ બહુ મોટી છે, જોઈ શકો છો આગળ સુધી લાઈન છે ભાઈ. અને તક્ષ, તક્ષ તું કઈ દુનિયામાં ખોવાયેલો છે ભાઈ?
કયા માતાજી ભાઈ?
હા માતાજી, હા ત્યાં હું તમને બતાવી દઉં. જો કંઈક આ રીતનું જોવા મળે છે. હજી થોડુંક આપણે પાસે બર્ફીલો રસ્તો ચાલુ થઈ ગયો છે અને ફિસલન પણ બહુ ઘણી બધી છે, પણ I hope કે આપણે પડવાના નથી ભાઈ. બાકી તમે જોઈ લો છે આ રીતનું આખું ડેકોરેશન અને સાથે અમારી પાછળ જે લાઈન લાગી છે બધાની. જોકે મારે તો ભાઈ પગની કેપેસિટી જાણે પૂરી થઈ ગઈ હોય ને એવી ફિલિંગ આવે છે. એમ છે ભાઈ, મજામાં? મહાદેવ મહાદેવ. ચાલો ભાઈ, મહાદેવના નાથ સાથે આપણે હજી આગળ વધવાનું છે, પણ અહીંયા બરફમાં સ્થિતિ કંઈક બહુ ડેન્જર થઈ ગઈ છે. અને જો અહીંયા ઘણી બધી શિવલિંગને તમે જોઈ શકો છો. હા, થોડુંક અહીંયા આપણે રાહત મળે, બાકી બસ ભગવાનના દર્શન કરી લઈએ. ચલો ચાલો, પાછા આપણો જે રસ્તો છે એમાં આગળ વધીએ ધીરે ધીરે. ઓ બાપરે, મારી તો ખરેખર પગમાં છે ને, હું તમને બહાર નીકળીને દેખાડી પગની હાલત. અરે ચાલો ભાઈ ચાલો. ઓહો, અહીંયા ફિસલન બહુ છે હો ભાઈ, અહીંયા તો બહુ જોઈને હાલવું પડે. ઓય બાપા બાપા બાપા, જબરદસ્ત. અરે જો અહીંયા બસ અહીંયા થોડુંક જો અહીંયા મહાદેવ અમરનાથના દર્શન કરી લેજો મિત્રો તમે. અહીંયા ભગવાનનું જે અમરનાથ સ્વરૂપ છે
ભોળાનાથ મહાદેવ,
એમના દર્શન કરી લ્યો.
જય કૈલાસપતિ, જય ઓમ કાલેશ્વર મહાદેવ, જય જય બદ્રીનાથ, જય કેદારનાથ, જય અમરનાથ ભગવાન. દયા તો જે ધૈર્ય છે મંજુ ખીસરી જાય છે.
એમ છે ભાઈ, મજામાં?
તો આપણે બહાર નીકળી ગયા છે અને કંઈક હવે શિયાળા પછી ઉનાળાની જે અહેસાસ હોય છે એ થાય છે. અને અહીંયા તમે ગૌશાળા છે આ, તો એ તમે જોઈ લો, જે ગાયો અહીંયા જોવા મળે છે તમને. અને બાકી તમે મને કહેજો કે આપણે ભગવાન શ્રી મહાદેવનો અમરનાથ સ્વરૂપના દર્શન તમને કેવા લાગ્યા. કાલનો દિવસ પણ હજી એક છે, મતલબ સોમવારે લાસ્ટ ડે છે. આપણે સોમવારે બીજી તારીખ છે કે? હા, બીજી તારીખ લાસ્ટ ડે છે. તો જો આ વિડીયો મેં એટલા માટે વહેલો મૂકી દીધો છે કે આજે ચારથી ચારથી કેટલા બાર વાગ્યા સુધી ને, ચારથી બાર વાગ્યા સુધી લાસ્ટ દર્શન રહેશે. તો સોમવારે બીજી તારીખે ચારથી બાર વાગ્યા સુધી લાસ્ટ દર્શન રહેશે. અને અહીંયા જે પ્રસાદી આપવામાં આવી છે. મિત્રો, મહાદેવના પ્રસાદ સાથે જ આપણે આજનો જે આ બ્લોગ છે એ પૂરો કરીએ છીએ. તો તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરી દેજો. મળીએ આપણે જલ્દી જ નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં.